ઈશ્વરે પ્રેમનું સર્જન કર્યું હશે ત્યારે સૌથી પ્રથમ માતા બનાવવાનું વિચાર્યું હશે. અનન્વય અલંકારમાં કહીએ તો વાત્સલ્યની મૂર્તિ એટલે મા. મા એટલે વાત્સલ્યની મૂર્તિ. એના જેવી વ્યક્તિ આ જગતમાં ક્યાંય મળે એમ નથી. માતાનો જોટો જડવો, બાળકને જન્મ આપનાર અને એનું લાલન પાલન કરી જીવનનું સુયોગ્ય ઘડતર કરનાર માતાની મૂલ્યવાન સેવાનો બદલો કોનાથી વાળી શકાય એમ છે? બાળક ઉદરમાં હોય ત્યારથી માંડીને એ મોટું ને સમજણું થાય ત્યાં સુધીમાં અનેક કષ્ટો વેઠનાર અને પોતાના શરીર સુખના ભોગે પોતાના બાળકની માવજત કરનાર માતાને જો ઈશ્વરે પેદા જ ના કરી હોય તો આપણું શું થાત? કોણે લાલન પાલન કર્યું હોત? કોને આપણને સંસ્કાર આપ્યા હોત? કોને આટલો પ્રેમ લૂંટાવ્યો હોત? માતાનું મહત્વ તો તમે એકવાર જઈને અનાથાશ્રમમાં રહેતા બાળકોને જોઈને કે તેમની સાથે વાતચીત કરીને જોશો તો સમજાશે. મુશ્કેલ છે. ખુદ ઈશ્વર પણ એની જોડે બેસી શકે તેવો નથી. સાચે જ જગતમાં સૌ સગા સ્નેહીજનો વચ્ચે માતાની ત્યાગમૂર્તિ, બલિદાનની મૂર્તિ, સૌજન્યની મૂર્તિ, પ્રેમ, ત્યાગની મૂર્તિ પૂનમના ચાંદ જેવી ઝળહળે છે. જગતમાં સર્વપ્રથમ અને બાળકના મુખમાંથી નીકળતો પ્રથમ જો શબ્દ હોય તો તે મા, મમ્મા છે. કવિઓએ માતૃપ્રેમનો મહિમા મુક્તકંઠે ગાયો અને બિરદાવ્યો છે. કવિ બોટાદકરે પોતાની કવિતામાં કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા એ માતા જ છે, પછી એ આઠ બાળકોની માતા હોય કે એકના એક સંતાનની. માતાને મન એનું પ્રત્યેક બાળક કાળજાનો કટકો છે. માતા ગરીબ ઘરની હોય કે શ્રીમંત ઘરની, એના વાત્સલ્યનું ઝરણું તો અખૂટપણે વહ્યા જ કરે છે. વળી બાળક હૃદયપુષ્ટ અને દેખાવડું જ હોય એ કાંઈ જરૂરી નથી. માતાને મન તો એનું લૂલું લંગડું કે બહેરું બોબડું બાળક અબજ ગુલાબના ખીલેલા ગોટા જેવું હોય છે. માતાને ઘડીને ઈશ્વરે હાથ ધોઈ નાખ્યા છે એમ કહીએ તો જરાય ખોટું નથી. બાળક માંદું પડે, નિશાળેથી આવતાં થોડું મોડું થાય કે કોઈ ચીજ મેળવવા માટે ધમપછાડા કરે ત્યારે માતા લાખ કામ પડતાં મૂકીને કેવી બેબાકળી અને ચિંતાતુર બની જતી હોય છે. બાળકના સુખે સુખી અને બાળકના દુ:ખે દુ:ખી થનારી, રાત-દિવસ તેના હિતની પ્રાર્થના કરનારી માતા જેવી ત્યાગમૂર્તિ જગતમાં બીજી કોઈ છે ખરી?
જીવન નૈયાનું સુકાન માતા છે. મા વિનાના બાળકોની સ્થિતિ અત્યંત દયાજનક અને અદૃશ્ય હોય છે. રેંટિયો કાંતતી મા ઘોડે ચડતા બાપ કરતાં હજાર દરજ્જે સારી હોય છે. જીવનનું સબરસ મા છે. એનો ત્યાગ, એનું વાત્સલ્ય, એનું માધુર્ય એ તો સંતાનના જીવનની અનમોલ અદ્વિતીય મૂડી છે. આખા જગતનો આધાર માતાની આંગળી છે. એની આંગળીમાં અભય છે. સામે વાઘ આવીને ઊભો હોય પણ દીકરાએ જો માની આંગળી ઝાલી હશે એને બીક નહીં લાગે. એની આંગળી નિર્ભય છે. મા શબ્દ જ મમતાથી ભરેલો છે. પશુ હોય કે પક્ષી હોય, માતાનો પ્રેમ એના પોતાના બચ્ચા માટે અપાર હશે. ગાય પોતાના વાછરડાને, કૂતરી પોતાના ગલુડિયાને, ચકલી પોતાના બચ્ચાને, વાંદરી પોતાના બચ્ચાને પ્રેમ સ્નેહ કરતા થાકતી નથી. કેવા સાચવે છે, ચાટે છે અને ખવડાવે છે. અબોલા પ્રાણીમાં જો આટલી માયા અને લાગણી હોય તો માનવ માતાની તો વાત જ શી કરવી? જગતમાં દરેક મહાન પુરુષોના જીવન ઘડતરમાં તેમની માતાનો ફાળો અનન્ય અને અનમોલ રહ્યો છે. તે બાળકની પ્રેરણાદાત્રી છે. નેપોલિયન જેવાને કહેવું પડેલું છે કે એક માતા એ 100 શિક્ષકની ગરજ સારે છે. માતા સંતાનના ચારિત્ર્યનું ઘડતર કરે છે. તે થકી સમાજનું અને રાષ્ટ્રનું ઘડતર થાય છે. આ મા બનવું પણ સહેલું નથી. કારણ કે 9 માસના ગર્ભાધાન પછી આકરી પ્રસૂતિની પીડા અને શિશુપાલનની અઢળક જવાબદારી એ અનેક પ્રકારનું બલિદાન માગી લે છે અને આ બધું એક સંપૂર્ણ નિસ્વાર્થ ભાવનાથી માત્ર પોતાના દેવના દીધેલા માટે. આટલું જતન કરીને વખત આવે તો પેટે પાટા બાંધીને પુત્રનું જતન કરનાર માતાને ઘડપણમાં જો પુત્ર તરફથી પ્રેમને બદલે તિરસ્કાર, સહારાને બદલે અપમાન મળે અને મદદને બદલે કુવચનો સાંભળવા મળે તો એ પુત્રને પુત્ર કહેવો કે પથ્થર? આટલું થવા છતાં માતા કાયમ પોતાના દીકરાને આશીર્વાદ જ આપતી રહે છે. તેથી જ તો કહેવાયું છે કે છોરું કછોરું થાય પણ માતા કુમાતા ન થાય.